કોલકાતામાં ટ્રેની ડોક્ટરનો રેપ હત્યા કેસની સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. CJIએ કોલકાતાની ઘટના ઉપર સુનાવણી દરમિયાન કહ્યું કે ડોક્ટરો કામ ઉપર પાછા ફરે, અમે નેશનલ ટાસ્ક ફોર્સ બનાવી છે.
કોલકાતાની આરજી કર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના તારીમારતી ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાના મામલાને લઈને લોકોમાં ગુસ્સો છે. આ કેસમાં આરોપીઓથી લઈને હોસ્પિટલના પૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષ સુધી દરરોજ નવા ખુલાસા થઈ રહ્યા છે. સીબીઆઈ આ કેસની તપાસ કરી રહી છે. આ મામલે કોર્ટે જાતે જ સંજ્ઞાન કરી લીધું છે. આ મામલે સુપ્રીમ કોર્ટમાં સીબીઆઈ અને કોલકાતા પોલીસે સ્ટેટસ રિપોર્ટ દાખલ કર્યો હતો. CJIએ કહ્યું કે જો તમે કામ પર પાછા નહીં ફરો તો જાહેર વહીવટી માળખું કેવી રીતે કાર્ય કરશે? ડોક્ટરોની હડતાલના કારણે હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અસર થઈ રહી છે. રેસિડેન્ટ ડોક્ટરોને નેશનલ ટાસ્ક ફોર્સમાં સામેલ કરવામાં આવશે નહીં. તેમને ખાતરી આપો કે તેમને સાંભળવામાં આવશે. CJIએ કહ્યું, હું હોસ્પિટલોની હાલત જાણું છું. મારા પરિવારનો એક સભ્ય બીમાર હતો ત્યારે હું પોતે સરકારી હોસ્પિટલના ફ્લોર ઉપર સૂતો હતો. ટ્રેની ડોક્ટરનો રેપ હત્યા કેસમાં સીબીઆઈએ પોતાનો સ્ટેટસ રિપોર્ટ સોંપ્યો છે. એજન્સીએ કોર્ટને જણાવ્યું છે કે 9 દિવસની તપાસમાં અત્યાર સુધી શું માહિતી મળી છે. આ તરફ પશ્ચિમ બંગાળ સરકારે પણ હત્યા અને હોસ્પિટલમાં તોડફોડની અત્યાર સુધીની તપાસ ઉપર પોતાનો સ્ટેટસ રિપોર્ટ સોંપ્યો છે. સુપ્રીમ કોર્ટે આ કેસમાં બેદરકારી દાખવવા બદલ પશ્ચિમ બંગાળ સરકાર અને પોલીસને ઠપકો પણ આપ્યો હતો. 14-15 ઓગસ્ટની રાત્રે ડોક્ટરોના શાંતિપૂર્ણ વિરોધ દરમિયાન હજારોનું ટોળું હોસ્પિટલમાં ઘૂસી ગયું હતું. ટોળાએ ડોક્ટરો અને મેડિકલના વિદ્યાર્થીઓ પર પણ હુમલો કર્યો અને હોસ્પિટલમાં તોડફોડ કરી હતી. સુપ્રીમ કોર્ટે પૂછ્યું કે ઘટના સમયે કોલકાતા પોલીસ શું કરી રહી હતી?